સવાર સવારમાં વ્લોગની શરૂઆત કરી દીધી અને ઠંડીની વાત કરીએ ને તો -12.5 તાપમાન જેવી પોઝિશન છે. અને તો પાસે હીટર ચાલુ રાખ્યું છે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
તમારે એ સારું નહીં?
અટાણે હારું, ઉનાળામાં.
ઉનાળામાં થોડુંક વહેમું લાગે, પણ અટાણામાં એને પાસે ગરમા ગરમ ચૂલો ચાલુ હોય એટલે ટાઈટ લાગે નહીં, તપાતું જાય ને રોટલા ભેગા થતા જાય, બે કામ એક હારે થાય. શિરામણની રોટલી થાય છે સવાર સવારમાં. હારું હાલો, તો હું ગાયું દઈ લો. પોપટ પોપટ એક મીંદડું.
મારું કઈ નથી.
હે?
મારું શું થાય? તમે મને બનાવવા આવ્યા એટલે હું કઈ જિંદગી હું બની હતી.
બની ગઈ ને? બની જ ગઈ કે ભાઈ.
હા.
I phone માં કાર્ડ છોડાવી ગયેલું નથી, તે અમારે કંઈક પ્લાનિંગ હાલતો તો ઝીણો મોટો તો ઉપર હું ફોન કરીને પૂછી લો, તે આમાં ખોટો ખોટો નંબર દબાવવા માંડ્યો ને તો ઘડીક ન ખબર પડી, પછી દહીં હુજી ગઈ કે આમાં ક્યાં કાર્ડ છે.
તે નથી, એ તો મને ખબર જ છે વળી.
ઘડીક વાર ન ખબર પડ્યો હોત તો એમ થાત કે રેવા દો, ફોન કરતા નહીં.
એટલે મેં જોયું નહોતું ને. હું કહું જ નહીં, કરવા જ દો, આપણે ના.
બરાબરમાં ગાયો ફેરવી લીધી. સૂર્યા આવી જાય, થઈ જા મળદ. કયા કા કઈ એટલે દોવાઈ જાય એટલે કામ પૂરું થાય બધા. હે થઈ જા મળદ. સૂર્યા, ટાઈટ કેવી તમારા ગામમાં? તમારા ગામમાં ટાઈટ કેવી? આના કરતાં તમારા અહીં વધારે છે? ખાલી એટલો જ ફેર છે. અમારું ગામ વાં છે ને એનું ગામ અહીંયા છે, તો અહીંયા વધારે છે. અહીંયા વધારે જ હોય ને. વિઝિટ કરાવી છે. રૂમ છે, ઓહો, રજવાડો ટૂંકું પડે અંદર જાવ ને એટલે. હારું હાલો, તો પેલા ફટાફટ ગાયું દોઈ લો. હટાણ બીજી રહેવા દે. તડકો મસ્ત મજાનો, આમ સુખનો સૂરજ ઉગ્યો હોય ને એવું લાગે છે. જો છે ને, આમ મજા આવે. થોડીક ઠંડી ઓછી થઈ ને તો, કારણ કે અટાણે છે ને હાથે ધ્રુજે છે, મોબાઈલે ધ્રુજે બધી. હા છે ને, વાળ અટાણ શિયાળામાં ઊભી પૂંછડી થાય કે આપણે કપાવવા હમણાં છે ને અહીંથી આ ઉપેર કરાવવા પાઈકી છે.
હાલ હાલ બેન. બેન,
આડિયા સાઈડ હાવ લેવરાઈ લેવી, આ સાઈડ હાવ લેવરાઈ લેવી. કા
એ બેન,
તને કહો
લેવડાવીને જાવું ક્યાં?
લગન કોક ના હોય ને ત્યાં એમ. પછી આ મીસુના આંકડા આંકડા કેમ જગતના
કોક ના ઓળ કોઈ ના ઉડી ગયા.
અને પછી શું કરવાનું હતું? દાઢી અહીંથી આમ મોટી, હા, આવડી હાવ 0 0. કાન થોડાક બાયણે નીકળે ને એને આમ દોરો લઈને આમ બે સિવાય લેવા, આમ આમ સિવાય ટાંકા મરવી લેવા આમ થોડાક ને આના ખરાબ લાગે તો આમ કાન લાગે ને તો હું મીંદડા જેવો લાગુ, એટલે ને એ બધે કમ્પ્લીટ.
વાળું દફતર ગોત દે.
મેં ભણી લીધો, મારા દફતરમાં છોકરી ભણી નિહાલ થાય.
એના દફતરમાં નથી ભણવું આપણે.
હું નિહાલ થઈ ગયો ભણીને, હવે છોકરી ભણીને.
લેતા આવ્યા તમારા હાટુ.
ઓય હા, લઈ આવ્યો એ દફતરમાં, બાકી મારા દફતરમાં ભણી એમ ન કહેતા I phone દેખાડવા હાટું કરે એવું કંઈ. તો મારી હેર સ્ટાઇલ હમણાં બનાવીને તેનું કહું છું. હાલો, છોકરીને તૈયાર કરી ગાય એટલે હું ભાગું. હમું જો માં એ હું હારો જ લાગે, મસ્ત મસ્ત. Cut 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 કરું. અય રાડું નહીં, સારું હાલો, બહુ વધારે નહીં, પછી એકને એક ક્લિપ બહુ વધારે હોય ને તો પછી તમને જોવું ગમે નહીં, એટલે એવું બધું હોય. આમાં ઘણી સિસ્ટમ હોય આમાં, સોશિયલ મીડિયામાં પડો ને તો એ તમને બધી ખબર પડે કે આવું બધું આમાં આવે હોતો.
એવું છે?
હા. અત્યારે સવાર સવારમાં ઠંડીમાં હું અત્યારે આવી ગયો છું ફામે ને જો સૈણા કોઈ જોઈ આવીએ, આટો મારી આવીએ ને ઓલી કોર પાણી ચાલુ છે તો સૈણા હમણાં પાયા હતા તો બહુ મસ્ત મસ્તના થઈ ગયા છે. હું હોય ને તો આ કેર એક છે ને ઓટોમેટિક આખી સુકાઈ ગઈ છે. આમ જો મસ્તના કેળા આવે છે, એક લૂમ છે, બે ત્રણ લૂમ તો ખવાઈ ગઈ છે, તો એક લૂમ મસ્તની છે. તો હવે ટૂંક સમયમાં પાકવાની તૈયારીઓ છે, સેજ સેજ પીરા પડવા માંડ્યા. અને અહીંયા એક બે કેળું હતી પડી ગઈ, ટ્રેક્ટર રાખવામાં બધે આવું છે. અહીંથી રોડ જો નજીક છે, ઓનીકર રોડ છે, વાહનો નીકળતા એટલે ચાલુ ને ચાલુ જ રહે. અને હવે આપણે બકાલું જોઈએ, કારણ કે છે ને પાણી પાયું હોય ને પછી અત્યારે શિયાળામાં બધી આમ રધી જ કંઈક અલગ થઈ જાય. પપૈયામાં પાણી પાયું ને એ ભેગો ફાલ આવ્યો. પપૈયા આવવા માંડ્યા, ઝીણકા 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 મસ્તના પપૈયા આવવા માંડ્યા. આખો બકાલાનો સેશન આપણો છે, એટલે આમ બધી બકાલું જ આવી ગયેલા. ધોરા ચણા, કાબુલી ચણા, ધાણા છે, ઉનીકો ચણાનું ખેર, લહણ છે, મેથી છે, મેથી છે, કોબી છે, અહીંયા મેથી છે, મૂરા છે, ઉનીકોર હાવ છેલ્લા કેરામાં ગાજર છે. નારિયેલીમાં હું હોય ને તો જો આ રીતે છે ને હાવ સુકાઈ જાય છે ને બધાને ઝીણા ઝીણા એવડા એવડા નારિયેલ થઈને પડી જાય છે. એમાં હું રોગ આવે ને નથી ખબર પડતી, આપણો વિષય નથી આ નારિયેળીનો. તો ઘણા મિત્રો વિડીયો જોતા હોય તેને નારિયેળીનો વિષય જો બધે સુકાઈ ગયા, આ રીતે થઈ ગયા, આખા બધા એને સુકાઈ ગયા. શું પ્રોબ્લેમ થાય ને કંઈ ખબર નથી પડતી. પાણી અમે બે ચાર દિન બે ચાર દિન આમાં બધે પાણી પાઈ ગયેલું જ હોય, પણ સુકાઈ જાય છે. એક નારિયેલી કાયદેસરની છે, જ્યાં મોટી છે ને આમાં છે ને નથી સુકાતા, આમાં મસ્તના તોપા આવે, આમાં બહુ કંઈ ત્રોપા આવતા નથી, ઝીણા ઝીણા થઈને જ્યાં બધે સુકાઈ ગયા હતા અને પછી ખરી જાય છે બધી નારિયેલી. મેં એમને તે અટાણે આ ફોનની ના પાડી એ પાકું હે. આ ગડલા બદલા ક્યાં ગયા? ઓહો, બહુ ગજબ થઈ ગઈ.
આ ફોન નીચે ના પડી હતા ને એ માં નથી જોતો રેડી.
એટલે એ ફોન મારા ખાતે જ છે ને મારા નામે જ છે, એટલે તમારે કઈ બોલવા નથી થતું. લો.
એમાં નામ થોડાક લખ્યા હોય.
એમાં છે મારું.
ટીલું હે કે કરી ગયેલું?
હા.
બતાવી દઈએ.
વાહે જો સફરજન મારું મોટું જ પડે, મેં જ ખાધેલું સફરજન.
તે ખાધેલું હે?
હા.
ઓહો હો, એટલું બધું ખાઈ ગઈ હતી. એ જ વિચારું, આ સફરજન ખાઈ ગયેલું.
બોલો હવે તમે.
ફરિયા ભરવાનું ચાલુ કર્યું છે કામ સવારનું. જો આ કામ બધે ફેરા નાખી જો કામ હે ને ચોમાસા ગારો થાય. રેડી ને બાપુ, ફર્સ્ટ ક્લાસ ભરાય ને? વાહ ભાઈ વાહ, બાપુનો સીન એમ આવો પણ. ભાઈ ભાઈ. અને અમારે જવાનું છે ફેરો ભરવા, એટલે અહીંયા જ જવાનું છે, એટલે બધા જાય છે. ફેડામાં ભર્યું હો. હું જો ફોનન ભૂંગળી નીકળી, ફોનન નીકળેલ કા કરીમાં. હા ભાઈ બંધ, વાહ, મોરે મોરો. હા હા, તો એવી મજા આવે. 0.5માં કરવું તો મજા આવે જોવાની. અહીંથી આખો લારીમાંથી ઘઉંનો વ્યૂ દેખાડો. ખાઈને પડવા આવી વેલા. બહુ મોડો થઈ ગયો કે નહીં? વાહ, તારા વાળ ઉડે હો પણ. હા, હવે આગળ બગડાટો બોલવાનો, હવે મજા આવી જાય જોવાની. ડેલીવર સારું. હાલો તો અમે થોડાક લાકડા ભરવાના મુકેલા પડ્યા હતા તો ભરતા આવીએ ગયા ગા, કારણ કે પછી આખો દી કામ હોય, ટ્રેક્ટર નેવરું ન હોય. જો ઠારે છે, હરિયા ભરવાના છે, કેળા ભરવાના છે, બધું આમ પાકે પાયે કરવાનું છે. લગભગ આનું ટેપ ચાલુ થઈ રહેશે ને તો હાઈન પડી જાય. બહુ ન વધારે રખાય ને કોપીરાઇટ આવે.